વિદ્યાર્થી મિત્રો, નેટની પરીક્ષામાં આમ જુઓ તો હું આજે જે કરાવવાની હતી એ ભાષા વિજ્ઞાન હતું, પણ તમે લોકો જે ડિમાન્ડ કરો છો એ છેલ્લા યુનિટની છે. સાહિત્ય અને સમાજ, સાહિત્ય અને પત્રકારત્વ, સાહિત્ય અને ફિલ્મ, સાહિત્ય અને વૈશ્વિકીકરણ, આ છેલ્લા યુનિટ માટે તમારી માંગણી વધારે છે. તો એક સલાહ, જે લોકો અચાનક જ સફાળા પરીક્ષા માટે જાગ્યા છે, જેમણે આગળ મહેનત નથી કરી, એમને હું એક સલાહ આપીશ કે ગુજરાતી વિવેચન એવો જે વિડીયો હશે મારો, એની અંદરના ટૂંકા પ્રશ્નો MCQ એ તમે સાંભળી લો. એ જ રીતે ભારતીય સાહિત્ય અને વિશ્વ સાહિત્યના MCQ પણ સાંભળી લો. એ જ રીતે ભાષા વિજ્ઞાનના પેપરમાં જે MCQ ટૂંકા પ્રશ્ન મૂકેલા છે એ પણ જરાક સાંભળી લો, જેથી કરીને વચ્ચેના યુનિટ જે હું છોડી દઉં એમાં તમને પ્રશ્ન ન થાય. સાહિત્ય અને ફિલ્મ એવું પેપર ચાલે છે, એની અંદર મેં ટૂંકા પ્રશ્નો અનેક મૂક્યા હશે, એ બધા ધ્યાનથી સાંભળવા પડે. છેલ્લા વર્ષોની નેટ, જીસેટ કે જીપીએસસીની પરીક્ષામાં જે પ્રશ્નો હશે બધા જ મેં આવરી લીધા હશે એમાં, પણ એ તમારે ધ્યાનથી સાંભળવા પડે. એટલે અમુક જાણે કે ટેકનોલોજીથી સાવ નિર્દોષ હોય, અમારી પેઢી નિર્દોષ હોય તો સમજ્યા, પણ તમારી પેઢી તો ન હોવી જોઈએ. એ લોકો એવા પ્રશ્ન કરે છે કે અમારે વિડીયો શોધવા કેવી રીતે? તો યુટ્યુબ પર પ્લેલિસ્ટમાં જાઓ, ઉપરથી નીચે સુધી પસાર થાવ, ભાષા વિજ્ઞાન આવશે, સાહિત્ય અને ફિલ્મ આવશે, સાહિત્ય અને સમાજશાસ્ત્ર આવશે, સાહિત્ય અને મનોવિજ્ઞાન આવશે. આ બધા જ પેપર ગુજરાતી વિવેચન આવશે, પાશ્ચાત્ય વિવેચન આવશે, ભારતીય વિવેચના આવશે, એ ઉપરાંત ભારતીય સાહિત્ય અને વિશ્વ સાહિત્ય આવશે, એ ઉપરાંત તુલનાત્મક સાહિત્યના ટૂંકા પ્રશ્નો પણ એની અંદર હશે, પત્રકારત્વના પણ હશે. ગુજરાતી સાહિત્યમાં અપાતા પુરસ્કારો એવો પણ એક વિડીયો મેં બનાવ્યો છે. એટલે મોટા ભાગનું છે જ. નેટ પીએચડીનું જે પ્લેલિસ્ટ બનાવ્યું છે એની અંદર શક્ય હશે તો મેં આ બધા વિડીયો ઉમેર્યા પણ હશે, ન ઉમેર્યા હોય તો તમારે જાતે જરાક મહેનત કરવી પડે. તો આજે તમારી ડિમાન્ડ પ્રમાણે થોડાક પ્રશ્નો, સાહિત્ય અને પત્રકારત્વ. હું પરીક્ષક હોઉં તો પુસ્તકોના નામ વધારે પૂછું.
કોણ નીચેનામાંથી કોણે સાહિત્યિક પત્રકારત્વ વિશે કામ નથી કર્યું એવો એક પ્રશ્ન આપીને નીચે લખ્યું હોય કિશોર વ્યાસ, હસિત મહેતા, રાઘવ ભરવાડ, વિનાયક જાદવ. તો આ ચારે ચારે કામ કર્યું છે. રાઘવે સુરેશ જોશીના સામયિકો પર કામ કર્યું. વિનાયક જાદવનો ગુજરાતી સાહિત્યિક પત્રકારત્વ પ્રવાહો અને પ્રયોગો એવું પુસ્તક છે. કિશોર વ્યાસનું સાહિત્યિક પત્રકારત્વ સંવિવાદના તેજવલય એવા પુસ્તકો પણ છે. એટલે આપણને ખબર હોવી જોઈએ કે આ ક્ષેત્રમાં કોણે કામ કર્યું છે. સાહિત્યિક પત્રકારત્વમાં આપણને આવા પ્રશ્ન પણ પૂછી શકે કે ઉતાવળે સર્જાયેલું સાહિત્ય, પત્રકારત્વને ઉતાવળે સર્જાયેલું સાહિત્ય કોણે કહ્યું છે? નીચે નામ આપ્યા હોય પણ મેથ્યુ આર્નોલ્ડે કહ્યું છે એ યાદ રાખવાનું. કાકા સાહેબ કાલેલકર પત્રકારત્વને લોક શિક્ષણનો આચાર્ય, બ્રાહ્મણોનો બ્રાહ્મણ અને ચારણોનો ચારણ કહે છે. હવે આપણને ખાલી આગળ આપી દઉં, પત્રકારત્વને લોકશિક્ષણનો આચાર્ય, બ્રાહ્મણોનો બ્રાહ્મણ, ચારણોનો ચારણ કોણે કહ્યું છે? તો કાકા સાહેબ કાલેલકરે. પત્રકારત્વને જીવન સેવાની કળા એવું કોણે કહ્યું છે? તો જવાબ કાકા કાલેલકર. પહેલું વર્તમાનપત્ર આપણું તો 1822માં શ્રી મુંબઈના સમાચાર એનું નામ હતું. મુંબઈ ત્યારે નહીં લખાતું, શ્રી મુંબઈના સમાચાર. પહેલું આપણું સામયિક તો 1854માં બુદ્ધિપ્રકાશ, અને એ હજુ 2025માં પણ ચાલે છે. બદલાતા રહ્યા, લોકો બદલાતા રહ્યા. અત્યારે એના સંપાદક કુમારપાળ દેસાઈ, રાજેન્દ્ર પટેલ છે. શરૂઆતમાં કોણ હતા, પછી કોણ હતા, એ બધું આપણને ખબર હોય છે. સુધારક યુગના સામયિક તો બુદ્ધિપ્રકાશ 1854, સત્યપ્રકાશ 1855 અને નર્મદનું દાંડિયો 1864. એક કે એક સામયિક વિશે મેં 10થી 12 મિનિટના વિડીયો કર્યા છે, એક કે એક સામયિક વિશે. એટલે આપણી દાનત કેટલી શુદ્ધ છે એના પર છે બધું. દરેક સામયિકના ઉદ્દેશ પૂછી શકે. દાખલા તરીકે બુદ્ધિપ્રકાશનો ઉદ્દેશ લોક શિક્ષણ, વિદ્યા વિસ્તાર અને પ્રચાર, સમાજ સુધારાનો બોધ અને ગુજરાતી ભાષાની સેવા. દાંડિયો તો સામાજિક, ધાર્મિક અને સુધારાના ક્ષેત્રે ક્રાંતિ લાવવા દાંડિયો સ્થાપ્યો. કોણે દાંડિયાને જાગૃતિનો પ્રહરી ગણાવ્યું? તો વિશ્વનાથ ભટ્ટે દાંડિયોને જાગૃતિનો પ્રહરી ગણાવ્યો.
સત્યપ્રકાશ 1855માં શરૂ થાય. 1860માં કે ખુશરૂ કાબરાજીના રાસ્તે ગોફતાર નામના સામયિક સાથે સત્યપ્રકાશ ભળી જાય. શાળાપત્ર નો ઉદ્દેશ શું હતો? તો શિક્ષણના પ્રશ્નો અને કેળવણીમાં પડતી મુશ્કેલીઓ પ્રત્યે દિશા ચીંધવાનો. નવલરામનું સૌથી વધારે વિવેચન કયા સામયિકમાં છપાયું એવું પૂછે તો એનો જવાબ છે ગુજરાત શાળાપત્ર. આ પ્રશ્ન વિવેચનમાં પણ પૂછાય અને પત્રકારત્વમાં પણ પૂછાય. ગુજરાત શાળાપત્ર 1862માં શરૂ થયું અને એના સ્થાપક તંત્રી મહિપતરામ નીલકંઠ હતા. 1870માં શાળાપત્ર, ગુજરાત શાળાપત્રના તંત્રી નવલરામ થાય અને એના પછી એમાં કેળવણીના બદલે સાહિત્યનું પાસું વધારે ઉમેરાય. ગુજરાતી નામનું સામયિક, જે હવે તમને એવું પૂછે કે સુધારક યુગના સામયિક, પંડિત યુગના સામયિક, નીચેનામાંથી કયું પંડિત યુગનું નથી, તો આપણને ખબર હોવી જોઈએ. ગુજરાતી નામનું સામયિક ઈચ્છારામ સૂર્યરામ દેસાઈનું 1880માં પહેલો અંક પ્રગટ થાય. બહુ જ લોકપ્રિય હતું. મુનશીની નવલકથાઓ હપ્તાવાર ઈચ્છારામ સૂર્યરામ દેસાઈના ગુજરાતીમાં પ્રગટ થઈ. પણ આ બધા કયા થયા? સુધારક યુગના સામયિક. પંડિત યુગના સામયિક પ્રિયંવદા અને સુદર્શન. 1885માં મણિલાલ નભભાઈ દ્વિવેદી પ્રિયંવદા સામયિકની શરૂઆત કરે. આ બધાના ઉદ્દેશ વગેરે મેં પત્રકારત્વના વિડીયોમાં કર્યા છે, એટલે એ તમારે ત્યાં સાંભળવાનું. મણિલાલની ગુલાબસિંહ નામની અનુવાદિત નવલકથા હપ્તાવાર પ્રિયંવદામાં પ્રગટ થયેલી. 1890માં પ્રિયંવદાને સમેટીને મણિલાલ નભુભાઈ દ્વિવેદી સુદર્શન નામનું સામયિક શરૂ કરે. સુદર્શન સામયિકનો જે મુદ્રાલેખ હતો સત્યમ પરમ ધીમહિ, એ જ મુદ્રાલેખ પછીથી ઉમાશંકર જોશીના સંસ્કૃતિનો પણ હતો. સુદર્શન સામયિકનો હેતુ શુદ્ધ દર્શન અને શુદ્ધ તત્વ નિર્ણય કરવાનો હતો. રમણભાઈ નીલકંઠ જ્ઞાન સુધા નામનું સામયિક 1892થી 1919 સુધી ચલાવે.
નાનાલાલનું બહુ જાણીતું કાવ્ય વસંતોત્સવ એ 1898માં જ્ઞાન સુધામાં પ્રગટ થયું હતું. બક ઠાકોરનો પ્રેમનો દિવસ, સોનેટ માળાના કેટલાક સોનેટ અને ભદ્રમ ભદ્ર નામની નવલકથા એ જ્ઞાન સુધામાં હપ્તાવાર પ્રગટ થયેલી. આ દરેક સામયિકના ઐતિહાસિક મહત્વ છે. સમાલોચક 1896ના જાન્યુઆરીમાં શરૂ થયું. અંબાલાલ જાની, ચંદ્રશંકર પંડ્યા એ એના તંત્રી. 1926માં બંધ થયું. તો પહેલાં ચાર સામયિક આપણે જો જોયા, ગુજરાત શાળાપત્ર, ગુજરાતી, દાંડીઓ વગેરે, એ સુધારક યુગના. આ જે છે પ્રિયંવદા, સુદર્શન, જ્ઞાનસુધા, સમાલોચક અને વસંત, આનંદશંકર ધ્રુવ 1902થી 1912 અને પછીના 12 વર્ષ વસંતને રમણભાઈ નીલકંઠ ચલાવે અને 1924થી 1939 સુધી ફરી પાછા આનંદશંકર. તો વસંત, સમાલોચક, જ્ઞાનસુધા, પ્રિયંવદા, સુદર્શન, 20મી સદી, ગુજરાત, આ બધા જ મેગેઝિન એ પંડિત યુગના છે. વસંત કયું? 20મી સદી 1916ના એપ્રિલમાં હાજી મહમ્મદ અલ્લાહ રખિયા શિવજી, ગુજરાતનો નાથ અને પૃથ્વી વલ્લભ મુનશીની નવલકથા એ 20મી સદીમાં છપાઈ. 1913માં મટુભાઈ કાંટાવાળા સાહિત્ય નામનું સામયિક ચલાવે. 1922માં મુનશીના તંત્રી પદે ગુજરાત શરૂ થયું, પણ હવે 1920થી આપણે ગાંધીયુગ કહીએ છીએ, પંડિત યુગ પૂરો થયો, તો ગુજરાત એ ગાંધીયુગનું સામયિક છે. 1935 વિજયરાય વૈદ્ય ત્રણ સામયિક ચલાવે કુલ, ચેતન, કૌમુદી અને માનસી. એમાં કૌમુદી માનસી માટે વધારે જાણીતા. 1926માં રસિકલાલ પરીખ, સુમંત મહેતા, ત્રિકમલાલ શાહ, નંદલાલ શાહ, રાવી પાઠક આ બધા ભેગા થઈ પ્રસ્થાન નામનું સામયિક શરૂ કરે, જે પછીથી મોટે ભાગે રાવી પાઠકે જ સંભાળ્યું.
જે રીતે દરેક વ્યક્તિ સાથે એક એક સામયિક સંકળાઈ ગયા. પ્રસ્થાનનું નામ આવે એટલે રાવી પાઠક, કુમારનું નામ આવે એટલે બચુભાઈ રાવત, સંસ્કૃતિનું નામ આવે એટલે તરત જ યાદ આવે આપણને ઉમાશંકર જોશી. એ જ રીતે ક્ષિતિજનું નામ આવે તો સુરેશ જોશી તરત જ યાદ આવે. સુરેશ જોશીએ કેટલા સામયિક ચલાવ્યા? તો વાણી, મનીષા, ક્ષિતિજ, ઉહાપોહ, એતદ, આ બધા જ સામયિક સાથે એ સંકળાયેલા. માત્ર ગ્રંથ સમીક્ષાને વરેલું સામયિક તો એક તો ગ્રંથ જૂનું, પણ આપણા સમયગાળામાં તો રમણ સોની જેના સંપાદક હતા એ પ્રત્યક્ષ નામનું સામયિક, જે પણ હવે બંધ પડ્યું. કુમાર બચુભાઈ રાવતનો પર્યાય બની ગયો, પણ એના આદ્ય તંત્રી એ રવિશંકર રાવળ હતા. હવે અત્યારે કોણ ચલાવે છે એવું કોઈ કહે તો પ્રફુલ્લ રાવલ એના સંપાદક છે. એ જ રીતે બુદ્ધિપ્રકાશનું મેં તમને કહ્યું કે અત્યારે કોણ ચલાવે છે. પરબ કઈ સંસ્થાનું સામયિક, ફાર્બસ કઈ સંસ્થાનું સામયિક, શબ્દ સૃષ્ટિ કઈ સંસ્થાનું સામયિક, એ પણ આપણને ખબર હોવી જોઈએ. બચુભાઈ રાવત મૃત્યુ પર્યંત કુમારના તંત્રી રહ્યા 1980 સુધી. 1990થી ધીરુ પરીખ તંત્રી થાય અને અત્યારે પ્રફુલ્લ રાવલ છે. નવચેતન ચાંપશી ઉદ્દેશી શરૂ કરે. ફાર્બસ ત્રૈમાસિક સામયિક એ ફાર્બસ ગુજરાતી સભાનું મુખપત્ર છે. 1936થી એ ચાલુ છે. પહેલા સંપાદક એના અંબાલાલ બુલાખીરામ જાની 1942 સુધી એ હતા. 1973થી મંજુ ઝવેરી એના સંપાદક હતા અને અત્યારે ફાર્બસ ત્રૈમાસિકના સંપાદક સિતાંશુ યશશ્ચંદ્ર છે. સંસ્કૃતિ જાન્યુઆરી 1947માં શરૂ થાય અને ડિસેમ્બર 1984 સુધી એ માસિક રૂપે ચાલે. ઉમાશંકર જોશી એને ચલાવે. તો આ બધા સવાલો આપણને આવડવા જોઈએ. હવે તમારો પ્રશ્ન છે સાહિત્ય અને વૈશ્વિકીકરણ. વૈશ્વિકીકરણની વાત આપણે જરાક જુદી જ કરીએ અને પત્રકારત્વ પૂરતી મર્યાદિત રાખીએ.